છેલ્લા બે ત્રણ વર્ષમાં મંડળી ગરબા ક્રેઝ વધતા આ વર્ષે પણ અમદાવાદના મોટાભાગના ગરબા ગરબા પછી ગરબા આયોજકો દ્વારા મંડળી સ્ટાઇલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ મંડળી ગરબાનું સંગીત અને તેમાં ક્યાંક ને કોઈક સંગીતના પ્લેટફોર્મ પર જોવા મળશે નહીં, જેને ધ્યાનમાં લઈને ખેલૈયાઓની મનપસંદ ગરબાની બીટને ડીજે નિહાર દ્વારા યુટ્યુબ જેવા મ્યુઝિક પ્લેટફોર્મ પર લાવવાનું એક અદ્ભુત કામ કરવામાં આવ્યું છે. ડીજે નિહારના મંડળી ગરબા ઓગણીસ સપ્ટેમ્બરે સારેગામા ગુજરાતી પર રિલીઝ થવા જઈ રહ્યું છે.
નવીનતામાં એવું છે સર કે અ, મારે મંડલી મ્યુઝિકનું અ, જે ક્રેઝ છે અત્યારે જેનજીસમાં અને બધા અત્યારે રાતે અ, બાર વાગ્યા પછી સવારના આઠ વાગ્યા સુધી, દસ વાગ્યા સુધી મંડલી મ્યુઝિક ઉપર બધા યુથ ગાતા હોય છે, તો મારે એમને કનેક્ટ કરવા હતા અને મારે એવું હતું કે ભાઈ, ઓથેન્ટિક ગુજરાતી મ્યુઝિક કે જે યુથ સુધી પહોંચે, કે જે નાનપણમાં હું ગરબા ગાયા છે, સાંભળ્યા છે, તો આ એ જ પ્યોર ઓથેન્ટિક ગુજરાતી ગરબા છે કે જે અ, મંડલીના સ્વરૂપમાં, કે મેં ઓરિજિનલ આર્ટિસ્ટ ગામડેથી બોલાવીને, કે જેમને કદી સ્ટુડિયોમાં રેકોર્ડ નહોતું કર્યું, તો આપણે ઢોલ વગાડ્યા છે, ઓરિજિનલ ચામડાનો ઢોલ યુઝ કર્યો છે, આપણે તૂતી યુઝ કરી છે, શહેનાઈ યુઝ કરી છે, આપણે બેન્જો યુઝ કર્યો છે, હાર્મોનિયમ યુઝ કર્યો છે, અ, આપણે અ, શું કહેવાય, ડાકલા યુઝ કરેલા છે. તો આ યુઝ કરવાની પાછળનું રીઝન એ હતું કે એક મંડલીવાળું મ્યુઝિક જોઈતું હતું કે જે આજ સુધી માર્કેટમાં અવેલેબલ નથી, કે એ એક કલાક આડત્રીસ મિનિટનું મ્યુઝિક તમે ચાલુ કરો, તમે તમારી સોસાયટી છે, તમારું ઘર છે, તમારી ઓફિસ છે, ફેક્ટરી છે, તમે નોન સ્ટોપ દુનિયાના કોઈ બી છેડામાં તમે આ મ્યુઝિક ચાલુ કરીને દોઢ કલાક સુધી નોન સ્ટોપ ગરબા કરશો. મ્યુઝિક તમને દરેક ઓટીટી પ્લેટફોર્મ ઉપર મળશે જોવા અને સારેગામા જોડે મારે ટાઈઅપ કર્યું છે, તો સારેગામાની ગુજરાતી ચેનલ ઉપર ઓફિશિયલી રિલીઝ થશે અને આ મ્યુઝિક તમે આઈટ્યુન્સ છે કે સ્પોટીફાઈ છે, હંગામા છે, જીઓ છે, સાવન છે, દરેક ઓટીટી પ્લેટફોર્મ ઉપર અવેલેબલ હશે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.